કે દરિયો પણ ખરાબમાં ખરાબ રીતે એ પ્રદૂષણ, કેમિકલ વેસ્ટના પ્રદૂષણનો ભોગ બની રહ્યો છે અને એના કારણે દરિયાઈ જીવસૃષ્ટિ ખૂબ ઝડપથી ખતમ થઈ રહી છે. અમને એટલી સમજ પડે કે Tata chemicals અહીંયા છે, એની જેટી અહીંયા છે, બરોબર છે. ટાટા કંપનીનો જે કેમિકલ વેસ્ટ છે એ જે દરિયામાં ડમ્પ કરવામાં આવે છે, એ પાણી નાળામાંથી આવતું પાણી એ કેમિકલ વેસ્ટવાળું, એટલે કે સ્થાનિક ભાષામાં કહીએ તો રીબડીવાળું પાણી. આ હાર્ડલી આ 1-1.5 ફૂટ નીચેથી આ જે છે, હવે મને કોઈ એ સમજાવે કે શું આ જે છે એ કોઈ પાણી, આ કાદવ છે ખાલી? આ સમજવાનો પ્રયાસ કરો, શું આ ખાલી કાદવ છે? આ કાદવ નથી દોસ્તો, આ કેમિકલ વેસ્ટ છે. આમાં
કંપનીના બોર્ડ ઉપર હઝાર્ડિયસ કેમિકલ ડિસ્પ્લે કરવામાં આવ્યું છે, તો એનો વેસ્ટ જે છે એ કેટલો હઝાર્ડિયસ હશે? આ બહુ સીધો ને સાદો સવાલ છે. અને જો એ કચરો હવે દરિયામાં જવાનો હોય, અંદર છે, તો આઈ એમ શ્યોર કે આ મરીન લાઈફને તો એન્ડેન્જર કરશે જ કરશે, આ પર્યાવરણને નુકસાન કરશે. બીજું કે આ ટાટાની લેગેસી નથી, ટાટાની પોલિસી નથી. આ ટાટા ગ્રુપ કોઈ દિવસ આવું કરે નહીં. એટલે અંદરના મેનેજમેન્ટમાં હવે ક્યાં એવા લોકો છે જે પર્યાવરણને નુકસાન કરી રહ્યા છે, ટાટાનું નામ બદનામ કરી રહ્યા છે.
અને વિકાસ તમે કરો અથવા તો તમે ઉદ્યોગ સ્થાપો, પણ એ કુદરતના ભોગે, પર્યાવરણના ભોગે, સ્થાનિક લોકોની સુખાકારીના ભોગે તો એ ન હોઈ શકે.